પાટણ જિલ્લાના રાધનપુર ખાતે કડિયાવાસના નાકા પર મોહસિન આઝમ મિશન રાધનપુર નામની સંસ્થા દ્વારા EKYC માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે કડિયાવાસના નાકા પાસે સરકારના અભિગમ દ્વારા EKYC તમામ રાશન કાર્ડ ધારક ગ્રાહકોને ફરજિયાત કરવાનું હોય, જેમાં રેશન કાર્ડ ગ્રાહકોના તમામ સભ્યોનું EKYC કરવાનું હોય. સામાજિક સંસ્થાઓ દ્વારા ગરીબ લોકોનું EKYC રહી ન જાય અને ગરીબ લોકો સરકારના રેશન કાર્ડના લાભથી વંચિત ન રહી જાય તે હેતુથી આજરોજ રાધનપુર નગરના કડિયાવાસ ખાતે મોહસીને આઝમ મિશન રાધનપુર નામની સંસ્થા દ્વારા તમામ આજુબાજુના વિસ્તારના લોકોનું EKYC વિનામૂલ્યે કરી આપવામાં આવ્યું હતું. તેમજ આ કેમ્પમાં લોકોએ મોટા પ્રમાણમાં ભાગ લીધો હતો, પોતાનું રેશન કાર્ડનું EKYC કર્યું હતું. જેમાં મોહસીને આઝમ મિશન રાધનપુર સંસ્થાના ઇમરાનભાઈ ઘાંચીએ જણાવ્યું હતું કે અમારો ઉપદેશ સરકારની ગાઈડલાઈન પ્રમાણે કોઈપણ રેશન કાર્ડ ગ્રાહક વંચિત ન રહી જાય તે હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મોહસીન આઝમ મિશન રાધનપુર સંસ્થા દ્વારા કેમ્પને સફળ બનાવવા પ્રમુખ ઇમરાનભાઈ ઘાંચીએ તમામ લોકો તેમજ VCE સભ્યોનો આભાર માન્યો હતો. મોહસિનભાઈ ગાંધી, ફેસલભાઈ ગાંધી, મોહસિનભાઈ ગાંધી, ફેઝલભાઈ ગાંધી તેમજ બાબા કાકા તેમજ ફરહાદ ગાંધી તેમજ રમેશભાઈ VCEના પ્રમુખ તેમજ રસિકભાઈ નાનાપુરા VCE તેમજ બચુભાઈ કલ્યાણપુરા VCEના પાંચેક ઓપરેટરોએ કેમ્પમાં હાજરી આપી હતી અને રેશન કાર્ડ ગ્રાહકોને EKYC સંતોષકારક આપવામાં આવી હતી.
ઘાંચી યુવા ટીમ રાધનપુર અને મોહસીન આઝમ મિશન રાધનપુર તરફથી EKYC ration કાર્ડના અંદર પ્રોગ્રામ ગોઠવવામાં આવેલો છે. સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે અને એનજે વોરા પ્લસ સમાજને પ્લસ કોઈ બી સમાજ હોય એને એક લાભ મળી રહે એના માટે આ પ્રોગ્રામ ગોઠવવામાં આવેલ છે. બરાબર. મારું નામ છે ઇમરાનભાઈ રહેમતભાઈ ઘાંચી, પ્રમુખ, મોહસીન આઝમ મિશન રાધનપુર.
આજ રોજ તારીખ 17/11/2024ના રોજ ઘાંચી સમાજ યુવા ટીમ દ્વારા આયોજિત મોહસીન આઝમ મિશનના સહયોગથી કડિયાવાસના નાકે ઈ કેવાયસી રેશન કાર્ડનો કેમ્પ રાખવામાં આવેલ છે. સરકારની ગાઈડલાઈન મુજબ ઈ કેવાયસીથી કોઈ અરજદાર રહી ના જાય તે હેતુથી આ કેમ્પ રાખવામાં આવેલ છે.
કેટલા ઓપરેટરો?
ઓપરેટર જેની અંદર મહેશભાઈ મસાલીવાળા ઓપરેટર વીસી, કલ્યાણપુરાના બચુભાઈ તથા નાનાપુરાના રસિકભાઈ, તેઓએ હાજરી આપી કેમ્પને સક્ષમ બનાવવા માટે હાજરી આપેલ છે. તથા અમારા યુવા ટીમના મેમ્બર ફેસલભાઈ ગાંધી, ભરતભાઈ ઘાંચી, મોહસિનભાઈ ઘાંચી તથા મિશનના પ્રમુખ ઇમરાનભાઈ તથા એનજે વોરા દ્વારા સાથ સહકાર આપી કેમ્પને સફળ બનાવવા સાથ સહયોગ આપેલ છે.
તમારું નામ?
મારું નામ ઘાંચી મોહસિન.